ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ છે. ચાર હજાર પાંચસો ચોસઠ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ. અમરેલી, અમદાવાદ, રાજકોટમાં મતગણતરી શરૂ. પાટણ, મહેસાણા, સુરતમાં પણ મતગણતરી શરૂ કરવામાં આવી છે. ચાર હજાર પાંચસો ચોસઠ ગ્રામ પંચાયતમાં કોણ બનશે સરપંચ તે આજે નક્કી થશે. અમદાવાદ જિલ્લામાં નવ સ્થળોએ મતગણતરી, તો કુલ બસો ઓગણચાલીસ સ્થળોએ એક હજાર એંશી હોલમાં મતગણતરી શરૂ કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે પરાક્રમ, વહેલી સવારથી જ મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે, સ્થળ પર શું સ્થિતિ, શું વધારે અપડેટ?
ચોક્કસ, જૂની કલેક્ટર કચેરી ખાતે ગ્રામ્ય વિસ્તારના લોકો અત્યારે મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે. રાજકોટ જે રાજકોટ તાલુકાની છ ઉપરાંત છેતાલીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણી અને પેટા ચૂંટણી જે યોજાવાની છે. અહીંયા જે ગ્રામ્ય વિસ્તારના આગેવાનો આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. ચેતનભાઈ, મતગણતરી કઈ રીતે અને બેલેટથી આખું જે ગણતરી થતી હોય છે, મતદાન થયું હતું, શું હકીકત છે અત્યારે?
રાજકોટ જિલ્લાની કુલ છેતાલીસ Gram Panchayat, એમાંથી આજ રોજ રાજકોટ તાલુકા મામલતદાર ઓફિસ ખાતે છ ગ્રામ પંચાયતની ચૂંટણીનું મતગણતરી ચાલુ હોય, બેલેટ પેપરથી મતગણતરી ગ્રામ્ય વિસ્તારની થતી હોય, તો અત્યારે મતગણતરી ચાલુ સારા માહોલની અંદર વહીવટી તંત્ર સાથે સારા માહોલમાં ચૂંટણીની મતગણતરી યોજાઈ રહી છે.
બરોબર, બપોર સુધીમાં ચિત્ર સ્પષ્ટ થશે.
આ નાના નાના ગ્રામ પંચાયતો છે એટલે વધીને અગિયાર, સાડા અગિયાર, બાર વાગ્યા સુધીમાં મતગણતરીનું ચોખ્ખું.
રાજકોટ ગ્રામ્યની વાત કરવામાં આવે તો સણોસરા સૌથી મોટી Gram Panchayat છે અને તેની તેના સહિત કઈ કઈ Gram Panchayat?
સણોસરા, જીવાપર, નવાગામ, બામણબોર, સરદાર અને વેજા ગામ, આટલા ગામની ચૂંટણીઓ અત્યારે હાલની મતગણતરી ચાલુ છે.
ચોક્કસથી દ્રશ્યો આપણે બતાવવાનું. તમે શું કહેશો, કઈ રીતે આખી ગણતરી થતી હોય છે?
ગણતરી છે અત્યારે બેલેટ પેટો પેલેટ ઉપર છે અને માહોલ પણ સારો છે ગ્રામ્ય વિસ્તારમાંથી, અને છ અમારી પંચાયત છે, પણ સાડા અગિયાર સુધીમાં બધાનું રિઝલ્ટ આવી જાય.
ગામડાના લોકોમાં જબરજસ્ત ઉત્સાહ હોય છે, કેમ કે સરપંચ એ મોભાદાર પદ છે. ગામડાના લોકો પણ મોટી સંખ્યામાં આવ્યા છે.
જનરલી પરાક્રમ છે, આ જનરલી એવું છે કે આ ચૂંટણી છે એ અમારી પેટા ચૂંટણી છે રાજકોટ તાલુકાની, વધીને સવા વર્ષ માટેની આ ચૂંટણી યોજાયેલ છે. તો આમાં બને ત્યાં સુધી ઝાઝા ભાગની ગ્રામ પંચાયત અમે બિનહરીફ કરવા માટેની કોશિશ કરેલ, એમાં સફળ પણ થયેલ.
કેટલી બિનહરીફ કેટલી થઈ છે?
કુલ છવ્વીસમાંથી છ ની ચૂંટણી યોજાયેલ છે, વીસ Gram Panchayat જેટલી બિનહરીફ થયેલ છે.
ચોક્કસ વીસ જેટલી Gram Panchayat બિનહરીફ થઈ છે. દ્રશ્યો આપણે બતાવશું જે રાજકોટ તાલુકા ઉપરાંત જસદણ, ઉપલેટા, ધોરાજી, ગોંડલ આ તમામ જે તાલુકાઓ છે ત્યાં પણ મતગણતરી શરૂ છે. ગ્રામ્ય વિસ્તારના લોકો, ખાસ કરીને ખેડૂતો, માલધારીઓ અત્યારે મોટી સંખ્યામાં આવી પહોંચ્યા છે. કોણ બનશે સરપંચ તે થોડી જ વારની અંદર નક્કી થઈ જશે અને ગામડાની અંદર સરપંચ એ મોભાદાર પદ હોય છે અને આ પદ માટે જે રાજ્યની અંદર અંદાજિત દસ હજાર જેટલી ગ્રામ પંચાયતો છે તેની ચૂંટણી અને પેટા ચૂંટણી છે, જેને લઈને ગ્રામ્ય વિસ્તારનું રાજકારણ ગરમાયું હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જી.
જી પરાક્રમસિંહ, સમગ્ર માહિતી બદલ આભાર. તો વહેલી સવારથી જ મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે. જામનગર, જુનાગઢ, અમરેલીમાં મતગણતરી શરૂ થઈ છે. આ સાથે જ કચ્છ કે જ્યાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે, કચ્છમાં ત્રણ પોઈન્ટ બે ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો.
કલોલ તાલુકાની ઓગણચાલીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. દ્રશ્યો સીધા બતાવવાનો પ્રયાસ કરશે મારા સહયોગી કરણ પ્રજાપતિ. આ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એ સેન્ટ ઝેવિયર સ્કૂલ કલોલ શહેરની અંદર આવેલી છે અને ત્યાં મતગણતરી શરૂ કરવામાં આવી છે. ત્યાંના દ્રશ્યો છે. મતપેટી ખુલી ચૂકી છે. મતપેટીની અંદર રહેલા બેલેટ પેપર એ જે ગણતરી કરી રહ્યા છે કર્મચારીઓ તે ખોલી અને ટેબલ ઉપર રાખ્યા છે અને હવે તેની છટણી કરવામાં આવી રહી છે. સૌપ્રથમ બેલેટ પેપરની છટણી થશે અને છટણી થયા બાદ તેની ગણતરી સરપંચ પદના ઉમેદવાર જેટલા છે. પલસાણા ગામની હાલ આ ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે, તો પલસાણામાં સરપંચ પદના ઉમેદવારની એક તરફ ગણતરી ચાલી રહી છે, તો બીજી તરફ હવેના દ્રશ્યો જે આપ જોશો એ બીજી તરફ સભ્યો જે ચૂંટણીમાં ઊભા રહ્યા હતા, વોર્ડના સભ્યો, એમની મતગણતરી આ દ્રશ્યની અંદર આપ જોઈ શકો છો. તો ઓગણચાલીસ ગામની સામાન્ય ચૂંટણીની ગણતરી માટે અહીંયા પંદર રૂમ સ્કૂલના એની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક રૂમની અંદર એક એક ગ્રામ પંચાયતની ચૂંટણી એક સાથે થઈ શકે, મતગણતરી એક સાથે થઈ શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે એકી સાથે પંદર ગામની ચૂંટણી. અને આપ દ્રશ્યની અંદર જુઓ છો એ ઉમેદવાર અને તેમના ચૂંટણી એજન્ટ છે કે જે સીધી જ આ જે ગણતરીની પ્રક્રિયા છે એ ગણતરીની પ્રક્રિયા જોઈ શકે. કર્મચારીઓ તેમને બેલેટ પેપર દર્શાવી અને તે અલગથી મૂકી અને તેની ગણતરી કરી શકે એ માટેની આ વ્યવસ્થા અહીંયા કલોલ શહેરની અંદર સેન્ટ ઝેવિયર સ્કૂલમાં કરવામાં આવી છે. કુલ પંદર રૂમ, પંદર રૂમની અંદર એકી સાથે મતગણતરી એટલે એક સાથે પંદર ગામની મતગણતરી થાય એ પ્રમાણેની વ્યવસ્થા અને હાલ મતગણતરી શરૂ થઈ ચૂકી છે. મતપેટીમાંથી બેલેટ પેપર બહાર લઈ તેની છટણી અને ગણતરી કરવામાં આવી રહી છે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, કલોલ, ગાંધીનગર.
સુરત શહેરમાં ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે. દ્રશ્ય તમે જોઈ શકો છો, આ પ્રમાણે અત્યારે હાલ બેલેટ પેપર છે એ મતગણતરી સ્થાન ઉપર લાવવામાં આવ્યા છે અને અત્યારે મતગણતરીની જ્યારે શરૂઆત કરવામાં આવી છે ત્યારે સૌ કોઈ ઉમેદવાર જે પ્રમાણે અત્યારે હાલ જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે, ત્યારે સુરત જિલ્લાના નવ તાલુકામાં કુલ દ બાસઠ જેટલી ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણી અને સત્તર ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી નું પરિણામ છે એ જાહેર થનાર છે. ત્યારે સુરત જિલ્લામાં અંદાજિત સિત્યોતેર પોઈન્ટ સાડત્રીસ ટકા મતદાન થયું છે. ત્યારે બાસઠ ગ્રામ પંચાયતના સરપંચ માટે ચારસો એકસો ને અડતાલીસ ઉમેદવારો છે અને સભ્ય માટે સાતસો ને નવ્વાણું ઉમેદવારોનું ભાવિ છે. એ મતપેટીમાં જે બંધ હતું એ અત્યારે ખુલી ચૂક્યું છે અને પેટા ચૂંટણીમાં સત્તર ગ્રામ પંચાયતમાં સરપંચ માટે બાવીસ જેટલા ઉમેદવારો, જ્યારે સભ્ય માટે સત્તાવીસ જેટલા ઉમેદવારો છે, તેમનો ફેસલો આજે થવાનો છે. ત્યારે ચૂંટણીમાં જે પ્રમાણે ગ્રામ પંચાયતોની અત્યારે હાલ પાસઠ બેઠક, જ્યારે સભ્ય માટે અત્યારે હાલ જે પ્રમાણે ત્રણસો ને સુડતાલીસ બેઠક ઉપર ચૂંટણી મતદાન થયું હતું. ત્યારે અત્યારે તસવીરો તમે જોઈ શકો છો, એક બાદ એક અત્યારે મતગણતરીની શરૂઆત છે થઈ ચૂકી છે. પંચોતેર ગ્રામ પંચાયતો પૈકી કુલ તેર ગ્રામ પંચાયતમાં સંપૂર્ણ બિનહરીફ જાહેર થઈ છે અને આજે સવારે નવ કલાકથી મતગણતરીની શરૂઆત થઈ છે. ત્યારે આ દ્રશ્ય જોઈ શકાય છે, જે પ્રમાણે અત્યારે હાલ મતગણતરીની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે ઉમેદવારો છે અત્યારે જે પ્રમાણે ઉત્સાહથી જે રાહ જોઈને બેઠા છે કે જે પ્રમાણે પરિણામ આવશે અને પરિણામને લઈને અત્યારે હાલ ઉમેદવારો છે એ ઉમેદવારો પણ અત્યારે હાલ જોઈ શકાય છે. સુરતના જે રીતે અલગ અલગ બૂથ છે જોઈ શકાય છે. મહત્વપૂર્ણ જે ગ્રામ પંચાયત છે નઘોઈ કહેવામાં આવે છે, મંત્રી મુકેશ પટેલ, મુકેશ પટેલનું આ ગામ છે. ઉમેદવાર આપણી સાથે મોજૂદ છે. આપ જણાવો, કેટલો ઉત્સાહ છે અને મતગણતરીની શરૂઆત કઈ રીતના રૂઝાન?
આજે અમારા ઓલપાડ ગામના પેટા ચૂંટણીના સરપંચની મતગણતરી છે અને ઓલપાડ ગામમાં હાલ બાવીસ તારીખે જે કે મતદાન થયું તેમાં લગભગ સાડા આઠ હજાર મતદાર ભાઈઓ બહેનો મત આપ્યા છે. આજે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે અમારા ઓલપાડમાં વિકાસ પેનલની જે કે વિજેતા ઉમેદવાર છે, વિજય ઉમેદવાર છે તેનો વિજય થશે, થશે, થશે.
અત્યારે જીતનો વિશ્વાસ સૌ કોઈ ઉમેદવાર છે વ્યક્ત કરી રહ્યા છે અને મતગણતરીની શરૂઆત થઈ છે. બેલેટ પેપર છે ત્યારે મતગણતરીનું પરિણામ આવતા થોડો સમય લાગશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.